નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જ્યારે 2 દિવસની Gujaratની મુલાકાતે છે, ત્યારે આજે તેમની મુલાકાત છે તે હવે રાજકીય મુદ્દો બની ગયો છે. ભાજપ પાર્ટી તેમની આ મુલાકાતને લઈને આક્ષેપો કરી રહી છે. આજરોજ દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal જે નેત્રંગ ખાતે આવ્યા હતા, સાથે ભગવંત માન પણ પધાર્યા હતા. તેમને બંને ચૈતર વસાવા પર જે કેસ થયો છે તેને લઈને સમર્થન કર્યું હતું. ત્યારે આજે તેમની જે જનસભાનું જે આજે આયોજન કરવામાં આવ્યું હતું તે જનસભા પર Bharat Boghraએ આક્ષેપો કર્યા છે, સવાલો ઊભા કર્યા છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ Arvind Kejriwalને Gujarat યાદ આવે છે. વધુમાં તેમણે આ જે મુલાકાત છે તેને રાજકીય મુદ્દો કહ્યો છે. વધુમાં તેમણે શું આક્ષેપો કર્યા છે, સાથે સાથે તેમણે દિલ્હીની સરકાર પર પણ પ્રહાર કર્યા છે. તેમણે શું પ્રહાર કર્યા તે સાંભળો.
100% આ Gujarat સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું Gujarat છે, આ Gujarat નરેન્દ્રભાઈ મોદીનું Gujarat છે. તો એમને ખબર પડવી જોઈએ કે ગુજરાતીઓ કોઈ વાતમાં આવે નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા માટે Gujaratની ભોળી પ્રજાને ભોળવા માટેની પ્રયત્નો કરવા માટે આવી રહ્યા છે. પરંતુ Gujaratની પ્રજા ખૂબ શાણી છે. હું Gujaratની પ્રજાને વંદન કરીશ કે આવા લોકો તો અનેક લોકો આવ્યા ને ગયા, બધાને એનું સ્થાન બતાવી દેશે. અને જે લોકો ચૂંટણી ટાઈમે લાલ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ Gujarat એ નરેન્દ્ર મોદીનું Gujarat છે ને અહીંયા આવી કોઈ વાતમાં Gujaratની જનતા ક્યારેય આવશે નહીં. એટલે એમને Gujarat માટેનો પ્રેમ નથી, પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. એ ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારેને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ Gujaratની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.
બીજો એક મુદ્દો એવો છે કે દસક વર્ષ પહેલાનું એક એનો વીડિયો વાયરલ થયો છે, એમાં એવું કહે છે કે જેની ઉપર ખાલી આક્ષેપ લાગે ને એવા નેતાએ પણ રાજીનામું આપી દેવું જોઈએ. તો અત્યારે તો સૌથી વધુ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર ભ્રષ્ટાચાર
ભ્રષ્ટાચાર સામે આંદોલન કરતા કરતા નેતા બન્યા હતા કેજરીવાલજી. તો હું આજે સ્પષ્ટ કહીશ કે એમના નેતાઓ ઇવન હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટોએ પણ એમને જામીન આપવાની ના પાડી છે, એટલા ગંભીર આરોપો સાથે સાબિત થયેલા ભ્રષ્ટાચારો છે. તો એમણે એમની આખી સરકારે રાજીનામું આપવું જોઈએ અને દિલ્હીની જનતાની માફી માગવી જોઈએ.
ટૂંક સમયમાં જેલમાં જઈ શકે છે?
કે ઈડીએ વારંવાર સમન્સ આપ્યા.
તો જેમણે જે કર્યું છે એ ભોગવવું પડે છે. આ દુનિયાનો નિયમ છે કે કરેલા કર્મો એ ભોગવવા પડે. આપણા શાસ્ત્રોમાં પણ પેલું કીધું હતું ને, કરેલા કર્મોના બદલા દેવા તો પડે. એટલે કરેલા કર્મો છે એ ભોગવશે. એમણે કંઈક ખોટું કર્યું હોય તો એ ભોગવશે, કોઈ પણ વ્યક્તિ.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને Arvind Kejriwalની આજે Gujaratની મુલાકાત છે, જેને ભાજપ રાજકીય મુદ્દો ગણાવી રહ્યા છે, તેની પર તમારું શું મંતવ્ય છે તે પણ અમને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.